નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં આજે રોનિત જોશી દ્વારા શ્રી ગણેશજીનું અનોખું વિસર્જન. રોનિત રાજેશ જોશી કે જે આઠ વિશ્વ રેકોર્ડ્સ ધરાવે છે, તેણે પોતાના ઘેર શ્રી ગણેશજીની સ્થાપના કરી હતી. આજે તારીખ સત્તર સપ્ટેમ્બર, મંગળવાર, રોનિત જોશીએ પોતાના પરિવાર અને મિત્રો સાથે શ્રી ગણેશજીનું વિસર્જન એક અનોખા અંદાજમાં કર્યું. રોનિત જોશીએ પોતાની યુનિસાયકલ, એક પૈડાની સાયકલ ઉપર ગણેશજીને પોતાના નિવાસસ્થાન નાથીબાનગર વિભાગ બે, હરણી રોડથી એરપોર્ટ થઈ હરણી કૃત્રિમ તળાવ સુધી લગભગ ત્રણ કિલોમીટર સુધી પગ ટેકવ્યા વગર લઈ જઈને વિસર્જન કર્યું. આમ કરીને રોનિત જોશીએ પોતાના નવમા વિશ્વ રેકોર્ડ માટે દાવેદારી નોંધાવી છે. રોનિતના આ અનોખા શ્રી ગણેશજીના વિસર્જનના વિશ્વ રેકોર્ડના સૌ પરિવારના સભ્યો અને તેના મિત્રવર્તુળ સાક્ષી બન્યા. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.
અવાજ બેહી ગયો.
रुक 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 रुक, वापस कर दो।
ગણપતિ બાપ્પા
મોર્યા, ગણપતિ બાપ્પા
ગણપતિ બાપ્પા
ઓય ગાડિયા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
मंगल मूर्ति।
तो बहुत सही लग रहा है गाइस, हम फाइनली पहुंच चुके हैं और ये मेरा नाइन्थ वर्ल्ड रिकॉर्ड में रजिस्टर करवाने जा रहा हूँ।
रोनित, कैसा लग रहा है?
ગણપતિ બાપ્પા, પુઢચ્યા વર્ષી ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ.